નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Vedmata tution classમાંથી હું બિંદુબેન ત્રિવેદી આપ સૌનું સ્વાગત કરું છું. આજરોજ આપણે વિષય ગણિત ધોરણ 7 પ્રેક્ટિસ વર્કના ગણિતના દાખલા કરીશું. સ્વાધ્યાય 1.5 લઈશું. પેલું છે, પ્રત્યેક વિધાન સાચું બને તે રીતે ખાલી જગ્યા પૂરો. પેલી ખાલી જગ્યા છે, ઘન પૂર્ણાંકો સંખ્યા રેખા ઉપર જીરોની ખાલી જગ્યા બાજુએ હોય. હંમેશા મિત્રો ઘન પૂર્ણાંકો જમણી બાજુ હોય અને ઋણ પૂર્ણાંકો ડાબી તરફ હોય. તો ઘન પૂર્ણાંકો સંખ્યા રેખાની જમણી બાજુએ હોય છે, એટલે અહીં આવશે જમણી. અને ઋણ પૂર્ણાંકો સંખ્યા રેખાની જીરોની ડાબી બાજુએ હોય છે. ખાલી જગ્યાએ ઘન પૂર્ણાંક કે ઋણ પૂર્ણાંક નથી, તો શું આવશે? જીરો. સંખ્યા રેખા ઉપર ઘન પૂર્ણાંક ઉમેરવા આપણે ઘન પૂર્ણાંક ઉમેરવા માટે આપણે જમણી તરફ જઈએ છીએ અને ઋણ પૂર્ણાંક ઉમેરવા આપણે ડાબી તરફ જઈએ છીએ. હવે સંખ્યા રેખા ઉપર ઘન પૂર્ણાંક બાદ કરવા આપણે ડાબી બાજુ તરફ જઈએ છીએ. સંખ્યા ઋણ પૂર્ણાંક ઉમેરવા ડાબી બાજુ અને ધન પૂર્ણાંક ઉમેરવા બાદ કરવા પણ આપણે ડાબી તરફ જઈએ છીએ. ત્યારબાદ સંખ્યા રેખા ઉપર ઋણ પૂર્ણાંક બાદ કરવા માટે આપણે કઈ બાજુ જઈએ? તો સંખ્યા રેખા ઉપર ઋણ પૂર્ણાંક બાદ કરો એટલે ઓછી ઓછી વત્તા થાય, એટલે જમણી બાજુ ખસીએ. ત્યારબાદ એક્સની વિરોધી સંખ્યા માઇનસ એક્સ, માઇનસ વાયની વિરોધી સંખ્યા વાય. પૂર્ણાંકોના સરવાળા વિશે, પૂર્ણાંકો સરવાળા વિશે સંવૃત છે. પૂર્ણાંકો બાદબાકી વિશે સંવૃત નથી. ખાલી જગ્યા એ સરવાળાની તટસ્થ સંખ્યા. સરવાળામાં તટસ્થ સંખ્યા જીરો, એટલે ગમે તેમાં તમે જીરો ઉમેરો એટલે જવાબ એનો એ જ આવે. ગુણાકારમાં ગમે તેને એકની સાથે ગુણાકાર કરો એટલે એક જ એનો જ જવાબ આવે જે તે સંખ્યા હોય એ. એટલે એક એ ગુણાકારની તટસ્થ સંખ્યા છે. બે ઋણ પૂર્ણાંકોનો સરવાળો ઋણ સંખ્યા મળે. બે ઋણ પૂર્ણાંકોનો ગુણાકાર ધન સંખ્યા મળે. એ જ રીતે સંખ્યા રેખા ઉપર -6માં 4 ઉમેરવા આપણે -6માં 4 ઉમેરવા આપણે જમણી તરફ ખસીશું. ત્યારબાદ સંખ્યા રેખા ઉપર -4માં -2 ઉમેરવા આપણે કઈ બાજુ ખસીશું? -4 એમાં -2 ઉમેરવાના છે, તો આપણે ડાબી તરફ ખસીશું. ઋણ ઉમેરવાના હોય તો ડાબી તરફ જ જવાય. હવે સંખ્યા રેખા ઉપર 5માં -3 ઉમેરવા, -3 ઉમેરવા છે એટલે આપણે ડાબી તરફ જ જશું. હવે 2માં 7 ઉમેરવા જમણી તરફ, ધન પૂર્ણાંક ઉમેરવો છે તો જમણી તરફ જવાનું. હવે -6 વત્તા -6, 6 ને 6 12 અને ઓછાની નિશાની એટલે -12. ત્યારબાદ 6, અહીં -6, 6માંથી વત્તે ઓછે ઓછા એટલે 6માંથી 6 જાય તો 0. અહીં છાંયે છાંયે 36 અને ઓછે ઓછે વત્તા એટલે વત્તા 36. ત્યારબાદ 8 ચોક 32 અને માઇનસની નિશાની છે એકમાં, તો -32 જવાબ આવશે. અહીં ખાલી જગ્યા નવમી, -15 ને એક સાથે ગુણીએ તો -15 આવે એટલે 1 ઉપર. એ જ રીતે કોઈ પણ સંખ્યાનો 0 સાથે ગુણાકાર કરીએ તો જવાબ 0 મળે. અહીં જવાબ 0 મળે છે એટલે અહીં 0 આવશે. ત્યારબાદ માઇનસ, ત્યારબાદ ખાલી જગ્યા ઋણ સંખ્યાનો ગુણાકાર ઘન સંખ્યા મળે, તો ઋણ સંખ્યા જો બેકી સંખ્યામાં હોય તો ધન સંખ્યા મળે, એટલે અહીં જવાબ આવશે 6. ત્યારબાદ બારમું, ખાલી જગ્યા ઋણ સંખ્યાઓનો ગુણાકાર ઋણ સંખ્યામાં મળે, તો જો જવાબ ઋણ સંખ્યાનો ગુણાકાર ઋણમાં મળે તો એ એકી સંખ્યા જ હોય એટલે 7. ત્યારબાદ -3 ગુણ્યા 4 અને આ બંનેનો જવાબ અહીં -12 આવે છે, અહીં 12 આવે છે, તો -12 નાનકડા કહેવાય એટલે આ નિશાની આવશે. ત્યારબાદ -100 અને 10માં નાના -100 કહેવાય એટલે અહીં પણ આ નિશાની આવે. ત્યારબાદ માઇનસ 20 ભાગ્યા માઇનસ 2, તો અહીં 10, અહીં પણ 5 દૂના 10, ઓછા ઓછા અહીંયા પણ ઉડી જાય છે, અહીંયા પણ ઓછા ઓછા ઉડી જાય છે, અહીં ઓછા ઓછા વત્તા થાય છે અને અહીંયા ઓછા ઓછા ઉડી જાય છે, એટલે બેનો જવાબ સરખો મળે છે, તો બરાબરની નિશાની મળશે. ત્યારબાદ ત્રીજું, અહીં પહેલાં જે સંખ્યા છે એ અહીં છેલ્લા છે, અહીં બીજા નંબરે છે એ પહેલા નંબરે આવી જાય છે, તો નંબર એટલે કે ક્રમ બદલાય છે, નંબરનો ક્રમ બદલાય છે, તો અહીં ક્રમનો ગુણધર્મ એટલે કે એ જવાબ મળે. ત્યારબાદ બીજામાં પણ ગુણાકાર છે અને ક્રમ જ બદલાયેલો છે. અહીંયા માઇનસ 5 છે, અહીં છેલ્લે છે, અહીં છેલ્લે માઇનસ 8 છે, તો અહીં માઇનસ 8 પહેલાં છે, તો અહીં પણ ગુણાકાર વિશેનો ક્રમનો ગુણધર્મ મળે છે, એટલે ક્રમનો ગુણધર્મ, તો અહીં ડી જવાબ મળે છે. ત્યારબાદ 4 ગુણ્યા માઇનસ 8 ગુણ્યા 6, અહીં જૂથ છે 4 8 ને 6, 4 8 ને 6, અહીં 8 અને 4નું જૂથ બનાવેલું છે, અહીં માઇનસ 8 અને માઇનસ 6નું જૂથ બનાવેલું છે. સંખ્યા સરખી જ જોવા મળશે. અહીંયા માઇનસ 8 છે તો અહીંયા માઇનસ 8 જ, માઇનસ 6 છે તો માઇનસ 6 જ, 4 તો 4 જ. સંખ્યા સરખી હોય પણ જૂથ અલગ અલગના સરવાળા કરેલા હોય તો જૂથનો ગુણધર્મ કહેવાય, એટલે અહીં આવશે બી. ત્યારબાદ ચોથામાં માઇનસ 5 ઓછા 6 વત્તા 3, 5 વત્તા ઓછા 6 વત્તા 3, અહીં પણ જૂથ જુદા જુદા કરેલા છે. અહીં 6 અને 3નું જૂથ બનાવેલું છે, તો અહીં 5 અને માઇનસ 6 અને 3નું જૂથ, તો અહીંયા 5 અને માઇનસ 6નું જૂથ બનાવેલું છે, એટલે સરવાળા વિશે જૂથનો ગુણધર્મ કહેવાય, તો અહીં આવશે એ. એ જ રીતે પાંચમામાં માઇનસ 7 ગુણ્યા 6 વત્તા 5, તો અહીં ગુણાકારનું સરવાળામાં વિભાજન કરેલું છે. જુઓ, પહેલાં આ બેનો ગુણાકાર કર્યો, પછી આ વત્તાની નિશાની, પછી માઇનસ 7 અને 5નો ગુણાકાર કર્યો, તો અહીં ગુણાકારનું સરવાળામાં વિભાજન થયું, એટલે અહીં સી આપેલું છે, તો જવાબમાં સી મળશે.
ત્યારબાદ છઠ્ઠું છે -10 વત્તા -16. હવે -10માં તમે કેટલા ઉમેરો તો -16 જવાબ આવે? તો કે 26. 26 ઉમેરીએ તો થાય? ના થાય ને. અહીંયા -16 જવાબ લેવાના છે, તો અહીં -6 આવશે. -6 એટલે કે સી જવાબ આવે. 26 ઉમેરીએ તો પ્લસમાં જવાબ આવે, કારણ કે 26 મોટા થઈ જાય. 26માંથી 10 જાય તો 16 તો બચે, પણ પ્લસ 16 બચે. હવે અહીં -8 ગુણ્યા ખાલી જગ્યા, ગમે તે સંખ્યાનો 0 સાથે ગુણાકાર કરીએ તો જવાબ 0 મળે, એટલે અહીં 0 બીમાં છે, તો જવાબ બી આવશે. એ જ રીતે આઠમું, 4 વત્તા સોરી 14 વત્તા ખાલી જગ્યા બરાબર -14. અહીં 14 છે અને જવાબ માઇનસમાં આવે છે, અહીંયા પ્લસ 14 છે, તો 28 ને 28 મૂકીએ તો અહીંયા બેનો સરવાળો થશે. અહીંયા -28 મૂકીએ તો 28માંથી 14 જાય તો 14 અને મોટાની નિશાની એટલે -28, એટલે કે ડી જવાબ મળશે. ત્યારબાદ નવમું, -20 અને અહીં -2. આ બેમાં મોટા -2 છે, -20 નાનકડા કહેવાય, એટલે મોટા બાજુ પાંખિયું, નાના બાજુ ખૂણો, એ રીતે, એટલે આ નિશાની સીની છે. ત્યારબાદ 5 અને 0માં 5 મોટા કહેવાય, તો મોટા બાજુ પાંખિયું, નાના બાજુ ખૂણો, એટલે આ નિશાની સીમાં છે, તો અહીં પણ જવાબ સી મળશે. ત્યારબાદ -19 વત્તા ખાલી જગ્યા બરાબર 0. સરવાળો કરવાનો છે, તો 19 સાથે 19માંથી 19 જાય તો 0, તો અહીંયા પ્લસ -19 છે, તો અહીંયા પ્લસ 19 કરશું એટલે કે બી, તો અહીં 19 આવશે, એટલે કે બી જવાબ મળશે. એવી જ રીતે ચોકે ચોકે 16 ને ઓછે ઓછે વત્તા, એટલે વત્તા 16 આવે એ જવાબ, તો અહીં પણ સી આવશે. ત્યારબાદ 15મું, સોરી, 13મું, 15 ભાગ્યા માઇનસ 3, 3 પચા 15 અને માઇનસની નિશાની એક છે એટલે માઇનસ 5 જવાબ. તો અહીં સી. અહીં બંનેની નિશાની સરખી છે, માઇનસ માઇનસ છે, તો જવાબ પ્લસમાં મળશે. 3 6 18 એટલે 6 વત્તા, એટલે અહીં બી. ત્યારબાદ 15મું, 8 નવા 72 અને એક માઇનસ છે એટલે માઇનસ 72 જવાબ મળશે, એટલે અહીં ડી મળશે. ત્યારબાદ માઇનસ 2 ગુણ્યા માઇનસ 2 ગુણ્યા માઇનસ 2, તો અહીં આપણે 2 દુ 4, 4 દુ 8. હવે 8 તો મળે છે, તો 8 અહીં અહીંયા ને અહીંયા બંને જગ્યાએ છે, તો હવે વત્તા કે ઓછા? તો આપણે આ રીતે કરીએ, ઓછા વત્તા ઓછા, તો છેલ્લે ઓછા આવ્યું તો ઓછા 8, એટલે કે સી જવાબ. હવે ચોથો છે, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે લખો. હવે માઇનસ 8 કરતાં માઇનસ 18 મોટી સંખ્યા છે, તો માઇનસની નિશાની છે તો માઇનસ 8 મોટા કહેવાય, માઇનસ 18 નાના કહેવાય, એટલે આ ખોટું કહેવાય. ત્યારબાદ સંખ્યા રેખા ઉપર માઇનસ 2ની 2થી જમણી બાજુ માઇનસ 10 આવેલા છે. હવે માઇનસ 2થી જમણી બાજુ માઇનસ 10 ક્યારેય આવે નહીં, એટલે આ પણ ખોટું. 0 કરતાં માઇનસ 10 નાનો પૂર્ણાંક છે, તો માઇનસ 10 તો નાનો જ છે, તો આ જવાબ સાચો. ત્યારબાદ એને 0 વડે ગુણતા 0 મળે. કોઈ પણ સંખ્યાને 0 સાથે ગુણો તો જવાબ 0 જ મળે. અહીં નિશાની બેની સરખી છે અને અહીં બાદબાકીની છે તો બાદબાકી થશે, ઓછી ઓછી વત્તા કરીએ એ પણ થઈ શકે. હવે 3માંથી 2 જાય તો માઇનસ એટલે પ્લસ 1 વધશે, તો આ જવાબ ખોટો છે. એ જ રીતે 6 પચા 30 અને ઓછે ઓછે વત્તા 30, તો આ પણ આ સાચો છે. ભાગાકારની નિશાની છે તો આ ઓછા ઓછા ઉડી જશે ને 5 દુ 10, તો પ્લસ 2 આવશે, માઇનસ 2 ન આવે, એટલે આ જવાબ ખોટો છે. હવે સંખ્યા રેખા ઉપર ઋણ પૂર્ણાંકો 0ની ડાબી બાજુએ આવેલા છે, તો હા, સંખ્યા રેખા ઉપર ઋણ પૂર્ણાંકો ડાબી બાજુએ જ હોય. ત્યારબાદ 24 ભાગ્યા 4 બરાબર 6. અહીં એક માઇનસની નિશાની છે તો 4 છક 24, 6 તો આવે પણ માઇનસ આવે, એટલે આ જવાબ ખોટો છે. ત્યારબાદ દસમું, માઇનસ 6 વત્તા માઇનસ 4 વત્તા માઇનસ 3. અહીં જૂથ બનાવેલું છે, 6 4 6, પછી માઇનસ 4, માઇનસ 6, માઇનસ 4 ને માઇનસ 3, માઇનસ 6, માઇનસ 4 ને માઇનસ 3. અહીં 4 અને 3નું અહીં જૂથ બનાવેલું છે અને બધાની વચ્ચે સરવાળો જ છે. 6 અને 4નું જૂથ છે, સોરી, અહીં 6 અને 3નું જૂથ છે, તો આ જવાબ સાચો છે જૂથના ગુણધર્મ પ્રમાણે. ત્યારબાદ પાંચમું, નીચેની બાબતો પૂર્ણાંક સંખ્યાઓનો કયો ગુણધર્મ સૂચવે છે, સ્પષ્ટ કરે છે તે લખો. અહીં જોઈએ તો માઇનસ 10 વત્તા માઇનસ 15, એમાં ક્રમ બદલાય છે, તો આ સરવાળા વિશે ક્રમનો ગુણધર્મ. બીજામાં ગુણાકાર વિશે ક્રમનો ગુણધર્મ છે. એ જ રીતે સંખ્યા બંને બાજુ સરખી જ છે, ખાલી જૂથ જ જુદા જુદા છે, તો અહીં જૂથનો ગુણધર્મ. ત્યારબાદ અહીં ગુણાકાર વિશે જૂથનો ગુણધર્મ છે. સંખ્યા સરખી છે, 4 3 માઇનસ માઇનસ 3 ને માઇનસ 2, માઇનસ 2 માઇનસ 3 ને 4, જૂથ અલગ અલગ છે, તો આ પણ ગુણાકાર વિશે જૂથનો ગુણધર્મ. અહીં ગુણાકાર વિશે તટસ્થ કોઈ પણ સંખ્યાને 0 સાથે ગુણીએ તો જવાબ 0 મળે, એ ગુણધર્મ છે, એટલે કે શૂન્યનું અસ્તિત્વ. હવે અહીં વ્યસ્ત સંખ્યાનો ગુણાકાર એક જ મળે. ત્યારબાદ સાતમું છે ગુણાકાર, અહીંયા સરવાળો છે કૌંસમાં. અહીંયા ગુણાકાર હોય ને અહીંયા સરવાળાની નિશાની હોય કૌંસમાં, તો તમારે આખો બંધ કરીને વિભાજનનો ગુણધર્મ જ કરવો. વિભાજનનો ગુણધર્મ. હવે છઠ્ઠું છે જોડકા જોડો. અહીં જવાબ આપણે અલગથી લખીશું. અહીં જવાબ લખીએ તો પહેલામાં -8 ને -8, નિશાની સરખી છે, સરવાળો 8 ને 8 16, મોટાની નિશાની માઇનસ એટલે કે ઈ, પહેલામાં ઈ આવે છે. બીજામાં અઠ્ઠું અઠ્ઠું 64, ઓછી ઓછી વત્તા એટલે વત્તા 64, એટલે બીજામાં ડી. ત્રીજામાં નિશાની બેયની જુદી જુદી વિરોધી સંખ્યા છે, તો 8માંથી 8 જાય તો 0, એટલે બી મળશે. ચોથામાં 8 ને 8 16, તો જવાબ એ. -8 ભાગ્યા -8, સરખી નિશાનીનો ભાગાકાર, જવાબ 1 મળે, તો અહીં એફ, નિશાની માઇનસની છે એટલે એફ આવે. ત્યારબાદ -8 ભાગ્યા 8, પણ એકની નિશાની માઇનસ છે એટલે -1, એટલે કે સી. છઠ્ઠામાં સી આવશે. મિત્રો, અહીં સ્વાધ્યાય 1.5 પૂરું થાય છે. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Thank you મિત્રો.